ભયંકર દયનીય પરિસ્થિતિ છે. આ ભારતીય જનતા પાર્ટીના અને અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચારના કારણે એનો ભોગ ગાંધીધામની જનતા બની રહી છે. અને ઓલ ઓવર કચ્છની પરિસ્થિતિ આપણે જોઈએ તો ક્યાંય રસ્તાના, આ લોકો જે સ્પેસ ટેકનોલોજીના રોડની વાત કરી છે એની પરિસ્થિતિ શું છે આપ સબ બધા જાણો જ છો. અને એનો સ્પેસ ટેકનોલોજી એવી છે કે જે કોંગ્રેસના બનાવેલા રસ્તા આજ સુધી સહી સલામત છે, એને થીગડા મારવાની બી જરૂર નથી પડી. પણ છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતમાં, જ્યારે દર વર્ષે એક વરસાદ પડે અને એમના રસ્તાનું ધોવાણ થઈ જાય. આટલા મસ્ત મોટા ગ્રાન્ટો અને રકમ ફાળવી અને આ કાર્ય કરવામાં આવતા હોય છે, પણ હકીકતમાં એ છે કે કાર્ય માટે એટલા બજેટ ફાળવાતું હોય એટલું વપરાતું નથી, એમના ભ્રષ્ટાચારમાં વધારે વપરાય છે અને એનો ભોગ અંતે જનતાને બનવાનો વારો આવે છે.
ગાંધીધામમાં એવા કયા કયા વિસ્તાર છે કે જ્યાં કને અત્યારે રોડની હાલત દયનીય છે?
ગાંધીધામના તમામ વિસ્તારોની હાલત એવી જ છે. ઇવન આ લોકો પેચવર્ક કર્યું તો હમણાં જ અમારા કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને તેઓએ પેચવર્કના ને ખાડા ભરવાનું કાર્ય કર્યું, પણ પાછી એને એક બીજા દિવસે જ ખાડા પાછા એવા ને એવા જ થઈ ગયા છે.
એવા કયા કયા વિસ્તાર છે?
એવા ગાંધીધામ આખાની એ જ પરિસ્થિતિ છે. મહાનગરપાલિકામાં આવતા તમામ વિસ્તારોની એ જ પરિસ્થિતિ છે.